નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હેલ્થની અંદર એક જબરદસ્ત પરિણામ મળ્યું છે. જે વ્યક્તિને ઘણા ટાઈમથી જબરદસ્ત તકલીફ હતી, તો આજે અમને અમે સ્પેશિયલ ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે. તો આજે જે કહેવાય કે હરસ મસા અડસ, તો અડસની તકલીફ હતી એમને. હરસ મસા જે પાઇલ્સ કેર કહેવાય, ફિશર કહેવાય, ભગંદર કહેવાય, તેવું એક જબરદસ્ત પરિણામ મળ્યું છે. તો આજે હું રૂબરૂ એમને મળવા આવ્યો છું અને ખૂબ જ શોર્ટ ટાઈમમાં ખાલી એમને પરિણામ મળ્યું છે. તો આપણે એમના સ્વમુખે સાંભળીશું. ઓકે, તો શું નામ તમારું આખું?
દીપક કુમાર ધુડાભાઈ ભોજાણી.
દીપકભાઈ ધોળાભાઈ ભોજાણી. અને ગામ કયું લાગે?
અમારા ગામ લાગે અલિન્દ્રા વાલાપુરા,
ગામ એમનું લાગે અલિન્દ્રા વાલાપુરા. અને તાલુકો?
નડિયાદ,
તાલુકો એમનો નડિયાદ લાગે. તો આજે અમે નડિયાદ જિલ્લા તાલુકામાં આવી ગયા છે. અને તાલુકો જિલ્લો કયો લાગે?
ખેડા.
ખેડા એમનો જિલ્લો લાગે. ઓકે, તો ખેડા જિલ્લાનું આ જબરદસ્ત પરિણામ મળ્યું છે. તો આજે જે આપણે પાઇલ્સ કેર કહેવાય, એટલે કે અડસ હરસ મસા કહેવાય, તો આપણા દેશમાં ટોટલી 75% આવા કેસ છે જે લોકોને અડસની સમસ્યા છે, હરસ મસાની સમસ્યા છે, પાઇલ્સ કેરની સમસ્યા છે, ભગંદરની સમસ્યા છે. પણ લોકો અત્યારે આ તકલીફ હોય પણ કોઈને જણાવતા નથી શરમના લીધે, બરાબર? પણ કોઈ શરમ રાખવાની જરૂર નથી. આ એક ગંભીર બીમારી છે, તો એમના સામે આપણે મતલબ પગલાં લેવા જોઈએ. ઓકે, તો 75% આવા કેસો છે. ઓકે, તો આપણે એમને પૂછીશું કે આ જે પાઇલ્સ કેરની તમને પ્રોબ્લેમ હતી, સમસ્યા હતી, કેટલા ટાઈમથી હતી?
મને વર્ષથી પ્રોબ્લેમ હતી.
1 વર્ષ જૂની આ પાઇલ્સ કેરની એમને સમસ્યા હતી. ઓકે, તો આ 1 વર્ષ જૂની પાઇલ્સ કેરની સમસ્યા હતી, એમાં તમે શું ટ્રીટમેન્ટ કરાવી આગળ દવાખાનામાં?
એક જગ્યાએ હું ગયેલો, સુશ્રુત હોસ્પિટલ અમારા નડિયાદમાં છે, તો ત્યાં ગયેલો, ત્યાંથી મને સારું થઈ ગયેલું. પણ કેવું થયું કે મેં ખાવાનું વધારે રાખ્યું અને મરચાં એવું વધારે ખાવા રાખ્યું, તે વધારે દુખતું હતું મને. પછી મેં મારા કાકા તેમને મેં વાત કરી કે મને પાઇલ્સની પ્રોબ્લેમ છે, તો એમને મને આ પાઇલ્સની દવા આપી.
ઓકે, અને મતલબમાં દવાખાનામાં કેટલા ટાઈમનો કોર્સ આપ્યો તમને?
3 મહિનાનો.
3 મહિનાનો મિત્રો એમને કોર્સ આપ્યો હતો. અને 3 મહિના કન્ટિન્યુ તમે એ ગોળીઓ ખાધી?
ના, ગોળીઓ ખાધેલી.
ગોળીઓ આપી હતી, બીજું કઈ આપ્યું હતું?
ના, ગોળીઓ આપેલી.
ગોળીઓ ઓનલી આપી હતી. 3 મહિના એમને કોર્સ કર્યો, બરાબર? આ 3 મહિના કોર્સ કર્યા પછી તમને એમાં કેવું પરિણામ મળ્યું હતું?
પરિણામ તો સારું મળેલું, પણ આ જેવું નતું મળ્યું.
બરાબર છે. ઓકે, અને ખર્ચો કેટલો કરેલો દવાખાનામાં?
2થી 3 હજાર ખર્ચો કરેલો.
બરાબર છે. ઓકે, 2 થી 3 હજાર એમને ખર્ચો કરેલો દવાખાનામાં, બરાબર છે. મતલબમાં સારું થઈ ગયું, પણ પછી એમને ફરી સ્ટાર્ટ થઈ ગયું, બરાબર? તો તમને પાઇલ્સ કેર જે છે અત્યારે તકલીફ, એમાં તકલીફો શું હતી?
તકલીફ એ હતી કે મને આપણે સંડાસ જઈએ તો બ્લડિંગ વધારે થતું હતું
સંડાસ જઈએ ત્યારે બ્લડિંગ વધારે થતું હતું, એટલે કે લોહી આવતું હતું.
અને બેસાતું નતું મારાથી.
એમને મતલબ બેસાતું નથી, બેસવાનો દુખાવો હતો. બીજું
બીજું બસ આટલું જ હતું.
એસિડિટી, કબજિયાત જેવું કઈ
કબજિયાત નથી, કારણ કે પેટમાં દુખાવો રહેતો હતો વધારે.
પેટમાં? બીજું ત્રીજો એમને પ્રશ્ન હતો કે પેટમાં દુખાવો રહેતો હતો, બ્લડિંગ થતું હતું, નીચે બેસાતું નતું, તો આ બધી સમસ્યાઓ હતી, બરાબર? પછી મતલબમાં આ બધી સમસ્યાઓ હતી તો તમે સંપર્ક કઈ રીતે કર્યો અમારો?
તમારો સંપર્ક મારા કાકા લાલા કાકાનો મેં સંપર્ક કર્યો, કારણ કે એવા આપણે આ તમારી પરિવર્તનમાં જતા હતા આયુર્વેદિક દવાઓમાં, પાઇલ્સ કેરમાં.
પાઇલ્સ કેર.
તો એમને મેં વાત કરી કે કાકા, મને આવી પ્રોબ્લેમ છે. તો એમને મને એમ કહ્યું કે હું દવા તને બતાવીશ, આ કરજે, તને સારું થઈ જશે. તો મેં ચાલુ કરી, તો 4 દિવસથી મને 4 દિવસથી દવા ચાલુ કરી છે અને 4 દિવસથી મને સારો એવો ફરક પડ્યો.
ઓકે, તો મતલબ આ જે આ પાઇલ્સ કેર છે ખાલી 4 જ દિવસ યુઝ કરી છે. કેટલા દિવસ?
4 દિવસ.
4 જ દિવસ, બરાબર. હવે 4 દિવસ યુઝ કર્યા પછી તમને શું ફાયદા અને શું બેનિફિટ થયા?
મને ઘણા ફાયદા મળે છે. મને બેસાય છે અને પૂરેપૂરું પેટે સાફ થઈ જાય છે અને બ્લડિંગ બંધ થઈ ગયું છે.
બરાબર. તો પહેલા એમને 3 ફાયદા થયા. પહેલામાં પહેલું એને તો બેસાતું નતું નીચે, તો એ બેસવામાં તકલીફ દૂર થઈ ગઈ. બીજું એમને પ્રશ્ન હતો કે બ્લડિંગ, તો બ્લડિંગ આવે છે અત્યારે?
ના ના
બ્લડિંગ બિલકુલ આવતું નથી, સદંતર બંધ થઈ ગયું, બરાબર. અને ત્રીજો ફાયદો એ થયો કે એમનું પેટ સાફ થઈ જાય છે અત્યારે એકદમ ક્લીન. મતલબમાં જે બોડી ડિટોક્સ થાય એ બોડી ડિટોક્સ થઈ જાય, મતલબમાં એકદમ પેટ સાફ થઈ જાય, મતલબમાં એસિડિટી, કબજિયાત એ પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. અને ચોથો ફાયદો તમને મતલબમાં થાક, એનર્જી જેવું જબરદસ્ત રહે. અત્યારે કોઈ થાક લાગે?
ના, થાક નહીં લાગે.
અત્યારે બિલકુલ થાક લાગતો નથી. અને પહેલા થાક લાગતો હતો?
પહેલા બહુ થાક લાગે.
પહેલા બહુ થાક લાગે, બરાબર. અત્યારે એકદમ જબરદસ્ત એમની એનર્જી આખો દિવસ રહ્યો છે. ગમે તેટલું કામ કરે તો તમને કઈ ખબર પડે?
ના, નથી.
બરાબર, એનર્જી આનાથી જોરદાર રહેશે. તો આ ફાયદા થયા છે. 1 વર્ષ જૂની આ અડસ હરસમસા પાઇલ્સ કેરની તકલીફ હતી એમને, બરાબર. હવે દીપકભાઈ, આ પાઇલ્સ કેર તમે કઈ રીતે લેવો છો સવારમાં?
સવારમાં મને નક્કીના પેટે 50 ml પાણી ગરમ કરી અને 30 ml દવા નાખીને પી જાય.
સવારમાં, બરાબર.
હા.
તો મિત્રો, આ પાઇલ્સ કેર તમારે લેવાની કઈ છે? તો પાઇલ્સ કેર તમારે લેવાની છે 50 ml ગરમ હુફાળા પાણી સાથે લેવાની. સવારમાં નૈના કોઠે, એટલે કંઈ પણ ખાધા પીધા નાસ્તો કર્યા વગર 50 ml ગરમ હુફાળું પાણી લેવાનું અને એની અંદર આપણી આ જે પાઇલ્સ કેર છે, બરાબર, જે બતાવીશ તમને, તો ઉપર માપ આવશે. આ માપ છે, જો આ રીતની બોટલ આવશે, પાઇલ્સ કેર કમ્પ્લીટ 1 લીટર આવશે અને આ 30 ml લેવાનું છે. કેટલું? 30 ml, બરાબર. 30 ml લઈ ગરમ હુફાળા પાણી સાથે મિક્સ કરી બરાબર ચમચીથી હલાવી અને ખાસ યાદ રાખવાનું છે તમારે કાચનો ગ્લાસ લેવાનો છે, બરાબર, સ્ટીલનો ગ્લાસ લેવાનો નથી. ઓકે, તો આ 4 દિવસ પછી તમને સંપૂર્ણ રાહત થઈ ગઈ.
ના, રાહત થઈ ગઈ.
મતલબ આપણી જે આ પાઇલ્સ કેર છે એ લઈને તમે સંતુષ્ટ છો, બરાબર છે?
સંતુષ્ટ છું.
તો અત્યારે આપણા દેશમાં કહેવાય કે 75% અળસ, હરસમસા અને પાઇલ્સ કેર ભગંદરના કેસો છે. તો એમને તમારે સંદેશો શું આપવો છે કે આપણી પાઇલ્સ કેર લેશે તો ફાયદો થશે કે નહીં થાય?
ફાયદો થશે, 100% ફાયદો થશે.
બરાબર છે. 4 દિવસમાં રિઝલ્ટ મળ્યું ને?
હા, રિઝલ્ટ મળી ગયું. મને સારું એવું લાગે છે, બેટર લાગે છે, કારણ કે મારે પર બાઇક ઉપર નતો બેઠો, બાઇક પર ફરવાઈ જવાય છે મારે.
બરાબર છે. તો પાંચમો ફાયદો સાંભળી લો કે એમને જ્યારે ફિલ્ડનું કામ હતું ને તમારે, શાનું ફિલ્ડ કરતા હતા?
હા, ફિલ્ડનું કામ હતું. ફાઇનાન્સની નોકરી કરતો હતો.
ફાઇનાન્સની નોકરી કરતા હતા, તો મતલબ બાઇક લઈને ફરવાનું થાય, તો બાઇક પર કેવી તકલીફ પડે?
બાઇક લઈને ફરવાનું. બેસાય જ નહીં, મને બેસાય જ નહીં, રહેવાતું જ નતું, ઘરે નીચે આવતો હતો એમ.
બરાબર, પોતાનું ફિલ્ડ છોડીને ઘરે નથી આવતા હતા.
હા,
બરાબર છે. તો આ પાઇલ્સ કેર એક એવી ગંભીર સમસ્યા છે, તો તમને પણ જો આ તકલીફ હોય તો આ પાઇલ્સ કેર લેશે તો એમને ફાયદો થશે કે નુકસાન થશે?
ફાયદો થશે, 100% ફાયદો થશે અને હવે બેટર ફીલ કરી શકશે.
દરેક વ્યક્તિએ લેવું જોઈએ કે ના લેવું જોઈએ?
લેવું જોઈએ.
બરાબર. અને સંપૂર્ણ કેવું છે?
સંપૂર્ણ સારું છે.
આયુર્વેદિક છે ને?
આયુર્વેદિક છે ને સારું છે, બેટર ફીલ થાય છે મને. અને તમે લેજો તો તમને બેટર ફીલ થાય, ગભરાતા નહીં અને સારી આ દવા છે.
આયુર્વેદિક પ્રોડક્ટ છે, કોઈ પણ સાઈડ ઇફેક્ટ કરશે?
હા, ના નીકળે.
ઓકે, તો થોડુંક આ પ્રોડક્ટ વિશે માહિતી આપી દઉં. તો આ છે આપણી પાઇલ્સ કેર, બરાબર? કનેક્ટેડ પ્રીમિયમ ડ્રિંક છે, એક પ્રકારનું જ્યુસ છે, એકદમ હર્બલ અને નેચરલ, સુગર ફ્રી છે પાછું, બરાબર છે? જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય એ પણ લઈ શકે છે, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં. એકદમ જોઈ શકો પ્યોર એક્સટ્રેક્ટ છે, એકદમ આયુર્વેદિક છે. અને આ જો તમારે મતલબમાં એકદમ આ પ્યોર એકદમ જ્યુસ છે, મતલબમાં તમને એસિડિટીનો પ્રોબ્લેમ હોય, કબજિયાતનો પ્રોબ્લેમ હોય, કોઈ પણ મતલબમાં આ તમારી એકદમ બોડી એનર્જેટિક રાખશે તમારી, બરાબર છે? અને તમારા જે આંતરડા છે સંપૂર્ણ સફાઈ કરી દેશે, એટલે કે બોડીનું ડિટોક્સ કરી નાખશે, બરાબર છે? ટોટલી જે તમારી બોડીની અંદર ઝેરી પદાર્થો અત્યાર લગી જમા થઈ ગયા એ બધા બહાર કાઢી નાખશે, એકદમ બોડી ક્લીન કરી નાખશે, બરાબર છે? ઓકે, તો દીપકભાઈ તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ પાઇલ્સ કેર તમને કોને આપેલી?
મારા કાકાએ આપેલી.
ઓકે, તો અજયભાઈ તમે અહીં આવી જજો. તો જેમને પાઇલ્સ કેર આપી અને આ સમસ્યામાં રાહત મળી તો એ વ્યક્તિ સાથે કોન્ટેક્ટ કરાવીશ. ઓકે, તો શું નામ અજયભાઈ તમારું?
મારું નામ અજયભાઈ ભોજાણી છે. મારો મોબાઈલ નંબર છે 9316900600.
ઓકે, એકવાર ફરીવાર બોલી જાઓ.
મોબાઈલ નંબર છે 9316900600.
ઓકે, તો તમારે આ પાઇલ્સ કેરની સમસ્યા હોય તો અજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, આ તમારો તાલુકો અને જિલ્લો કયો લાગે?
તાલુકો નડિયાદ છે, જિલ્લો ખેડા છે.
ઓકે, તો મિત્રો આ વિડીયો સારી લાગી હોય તો બીજા મિત્રોને આવી તકલીફ હોય, હરસ મસા અળસ ભગંદર, તો આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much, thank you. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.